ભરૂચ જિલ્લામાં વસેલા સૌરાષ્ટ્ર આહીર સમાજનો ચૌદમો સ્નેહમિલન કાર્યક્રમ અંકલેશ્વર ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો, જેમાં વ્યસન મુક્તિ અને શિક્ષણનું પ્રમાણ વધારવા ઉપર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે સૌરાષ્ટ્ર આહીર સમાજનો ચૌદમો સ્નેહમિલન કાર્યક્રમ ધામધૂમથી યોજવામાં આવ્યો હતો. સમાજ વ્યસનથી દૂર રહી યુવાનોમાં શિક્ષણનું પ્રમાણ વધે અને ધંધા રોજગારમાં કઈ રીતે વૃદ્ધિ થાય તેના ઉપર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમાજમાં વિવિધ ક્ષેત્ર અનોખી સિદ્ધિ હાંસલ કરનાર યુવાનોનું સન્માન કરાયું હતું તથા સમાજના વિદ્યાર્થીઓનો તેજસ્વી તાલાઓનું પણ સન્માન કરાયું હતું. સૌરાષ્ટ્ર આહિર સમાજના પીએસઆઈ, ડોક્ટર, વકીલ, જજ સહિતના પોલીસ કર્મચારી તથા અનેક ક્ષેત્રોમાં કાર્યરત સમાજના તમામ ભાઈઓ બહેનોનું તેઓનું પણ સમાજ દ્વારા સન્માન કરાયું હતું, જેમાં ગાંધીનગર સચિવાલયના આનંદ જીજોડિયા, વલસાડ એડિશનલ કલેક્ટર અશોક કલસરિયા, સનાતન ધર્મના ગાદીપતિ સુંદાસ બાપુ, સમાજના આગેવાન મગનભાઈ આહિર, પ્રમુખ સાજનભાઈ આહિર, સરકારી આગેવાન સુરેશભાઈ આહિર, નાગજીભાઈ, કિશોરભાઈ પીઠિયા, નારાયણભાઈ વાળા તેમજ મુરલીધર યુવક મંડળના તમામ યુવાનો અને જિલ્લાભરમાંથી ઉમટેલા સમાજના લોકો વચ્ચે વિશેષ યોગદાન આપનાર વ્યક્તિઓને પણ સન્માનિત કરાયા હતા.
જય દ્વારકાધીશ. મારું નામ સાજણભાઈ આર આહિર, ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ તરીકે હું છું. આજ રોજ અંકલેશ્વર ભરૂચ ખાતે ચૌદમું અમારું સ્નેહ મિલન થઈ રહ્યું હતું. એની અંદર વિદ્યાર્થીઓ સારા ટકા લઈ આવ્યા, એનું સન્માન, પછી અહીંયા ભરૂચ જિલ્લામાં આહિર સમાજના જે જે વર્ગમાં નોકરી કરતા હોય, પોલીસ ખાતામાં હોય, મહેસૂલ ખાતામાં હોય, જે કંઈ ડૉક્ટરો હોય, એનું બધાનું અમે સન્માન રાખ્યું હતું સમાજ વતી. અને એના સિવાય સમાજ એક કાયમીના માટે એક જળવાઈ રહે, સમાજ એક થઈને રહીએ એના માટે આ કાર્યક્રમ હતો. અને બીજું કે આ દરેક જે યુવાનો સારા ટકા લઈ આવે, આપણું યુવાધન હારે માર્ગે ચડે, એને અમે પ્રોત્સાહન આપી અને ઇનામ આપી એટલા માટે કે
ભરૂચ જિલ્લામાં વસેલા સૌરાષ્ટ્ર આહિર સમાજનો ચૌદમો સ્નેહ મિલન કાર્યક્રમ અંકલેશ્વર ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો, જેમાં વ્યસન મુક્તિ અને શિક્ષણનું પ્રમાણ વધારવા ઉપર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ગોકુળ પાર્ટી પ્લોટ ખાતે સૌરાષ્ટ્ર આહિર સમાજનો ચૌદમો સ્નેહ મિલન કાર્યક્રમ ધામધૂમથી યોજવામાં આવ્યો હતો. સમાજ વ્યસનથી દૂર રહી યુવાનોમાં શિક્ષણનું પ્રમાણ વધે અને ધંધા રોજગારમાં કઈ રીતે વૃદ્ધિ થાય તેના ઉપર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમાજમાં વિવિધ ક્ષેત્ર અનોખી સિદ્ધિ હાંસલ કરનાર યુવાનોનું સન્માન કરાયું.